મોટા ભાઈ, અમારા મોટા ભાઈ ગોવિંદભાઈ આવ્યા છે.
અમારા ગોવિંદભાઈ મોટા ભાઈ જો આવે છે હારે.
એના પુરાણ
મેન રોડ bajrangdas bapa. તો એ શરૂમાં હવાઈ ખાય ઓછી થઈ ગઈ. જો અશોકભાઈ હવા પૂરે છે બસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો અત્યારે અમે બધા નીકળી ગયા છીએ. ગરમી થઈ છે અશોકભાઈના ફોરેનમાં, હું કે એસી શરૂ છે નહીં ને અત્યારે અમે જઈએ છીએ બહાર. તો સાંડલો કરો છો કે અમે રાખડી બાંધવાની, રક્ષા બંધન કાલે છે એટલે બેન આવ્યા હતા આજે રાખડી બાંધવા. મેં તો કઈ નહીં હારો બાંધી ગયો. જો બધા બેઠા છે ને ગોવિંદભાઈને લઈ ગયો હારો ભાઈ. હાલો ભૈયા હાલો. જો ગોવિંદભાઈને લઈ લઈ રસ્તામાંથી, ખોલી નાખો ભાઈ અંદરથી. ને હવે અત્યારે ક્યાં જવાનું કઈ નક્કી નથી, હવે જઈએ છીએ. હવે જ્યાં જાય અશોકભાઈ. હવે અશોકભાઈ આંકે છે, પછી આપણે જ નાખવાની છે. પણ અત્યારે હું છે એનો વારો છે, પછી આપણો વારો છે. જો તો અત્યારે હવે અશોકભાઈ લઈ જાય છે, ક્યાં લઈ જાય છે એનું બહુ કઈ નક્કી નથી. મને કે બે જાઓ, મેં કીધું વાંધો નહીં. આજે હતું કંઈક બીજું કામ ને હવે અત્યારે અશોકભાઈ કે નહીં આપણે કામ બન્યું છે, હવે જઈએ. હવે અમારે આમાં શું કેવું કઈ કેવું અશોકભાઈ ક્યાં લઈ જાવ છો એ તો કયો તમે.
અત્યારે કદમગીરી
કદમગીરી, કદમગીરી લઈ જશે મહેમાન.
કદમગીરી જાય છે ભાઈ. હવે
કાલ રાખડી બાંધવાનો છે એટલે પાછો ધીમે આગજો, રેવા દેજો, ધીમે ધીમે હો. હવે જાય છીએ ને કાલે છે રક્ષાબંધન, આજ બેન આવ્યા હતા ઘરે અત્યારમાં, તો સાંડલો બેંડલો કરી નાખ્યો છે અને હવે અમે નીકળી ગયા છીએ કદમગીરી જવા માટે. તો અશોકભાઈ કે આપણે જઈએ આવી આજમાં, કાલમાં જવાનો પ્લાન હતો પણ હવે આજે અત્યારે અચાનકથી નક્કી થઈ ગયો છે. અને શરૂ શરૂ ગાડીમાં ગોવિંદભાઈને પણ બેડ લીધા છે. હવે અમે બધા અત્યારે નીકળી ગયા ફેમિલી. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં ને જોઈ રાખજો લાસ્ટ સુધી. હવે શરૂમાં હવાઈ ખાય ઓછી થઈ ગઈ. જો અશોકભાઈ હવા પૂરે છે બસ. આપણે તો અંદર જ દેવાનું છે. જો આવડે ને
ઓકે ઓકે ફાઇનલ.
બધું અશોકભાઈ ની માથે છે એટલે આપણે ઉતરવાનું થતું જ નથી. હવે મોટો મોટો ધોવું પડશે. આ સાઈડલો માથે આવ્યો છો, શું કરે આ? આવડે પેલી વાર બેઠા કે તે કઈ નહીં વાંધો નહીં, જે કરી આપણે તો બેસી ઘડીક આરામથી.
ખોલી નાખું છે ભાઈ.
તો ફેમિલી જો અત્યારે હવે બગદાણા પોગી ગયા છે બાપાના ધામમાં. જો અહીંથી બગદાણા અત્યારે માણસો તહેવાર છે એટલે માણસો જાજુ લાગે છે. કેમ લાગે માણસો? કાલ વધારે હશે, કાલે શું છે રક્ષાબંધન છે ને એટલે આજ તો ઓછું છે હજી. જો બધે માણસો ખોટી થવાની છે આપણે કેલા ભાઈ? હે નહીં તો આપણે પેલા એક કામ કરીએ, કમળાઈ ડુંગરે જતા આવીને પછી એવું લાગે તો આવશે. જો બગદાણાનો મેન રોડ bajrangdas bapa. તો એ bajrangdas bapa. ટ્રાફિક પણ વધારે છે આજમાં. જો કે આપણે બગદાણાનો વીડિયો પહેલા પણ મૂકેલો છે, ઘણી વાર મૂકેલો છે, ઘણી વાર અહીંયા આવતા હોય એટલે અવારનવાર આવવાનું થાય જ છે. અને અત્યારે મારે જવું છે કમળાઈમાના ડુંગરે, તો અહીંથી બગદાણા રસ્તામાં આવે હવે એવું લાગે ને તો રિટર્નમાં બગદાણા પછી લઈ લેવું. અત્યારે પહેલા કમળાઈમાના ડુંગરે પહોંચીએ, કેમ કે બાર વાગી ગયા છે એટલે મોડું થઈ ગયું છે. વહેલા નીકળવાનું હતું પણ મોડું થઈ ગયું છે. પણ જો અત્યારે શણગાર બંગાર સારો કર્યો લાગે, ધજાવું બજાવવું. કાંઈ વાંધો નહીં ફેમિલી, બનાવજો આપણા બ્લોગમાં ને આપણે હવે નીકળીએ, મોડું થઈ ગયું છે અમે તે, અને રિટર્નમાં એવો ટાઈમ લાગશે તો રિટર્નમાં આપણે આવશું.
તો ફેમિલી ફાઇનલી અમે કમળાઈ માના ડુંગરે પહોંચી ગયા છીએ, અત્યારે પહોંચી ગયા છીએ ને અહીંયા આવી ગયા હવે. ને જો અશોકભાઈ ને ફોર વ્હીલર એ મૂકે છે પાર્કિંગમાં ને અમે બધા બહાર ઉતરી ગયા છીએ. ને અહીંથી જો કે આવી રીતનો નજારો, અને સામે જો તમને ઝૂમ કરીને બતાવું તો ફેમિલી સામે જે દેખાય ને આવડો એ છે મોરારી બાપુનો બંગલો, જે હમણાં બનાવેલો છે. ઘણો ટાઈમ થઈ ગયો એનો તો, આપણે અહીંયા ગયા જ નથી પણ તોય અહીંથી જોઈ લીધો છે ને બનતો તો ક્યારે.
આમ જો તમે એમ આપણ ન સડો, ગાડી નો થાય.
હા ભાઈ તમે સારા કારીગર છો, અમને ખબર જ છે ભાઈ. હવે ચડી જવાનું ઉપર. હાલો, ટ્રાફિક કેટલી છે આજે અહીંયા બધી. આ ગાડી બંધ કરી કે
હા, એ તો પંખો બંધ છે, ગરમ થઈ
ઠીક, તો વાંધો નહીં. તો બધા કઈ રીતે ચડાવીને આવે છે ફેમિલી. એમાં શું છે, ચડાવવામાં ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે નીચે બહુ ઢાળ ને એવું બધું છે વધારે પડતું, એટલા માટે ચડે નહીં ફેમિલી. તો અમે હવે જઈએ ઉપર. હવે અત્યારે ટ્રાફિક છે બહુ વધારે પડતી, કેમ કે કાલે રક્ષાબંધન છે એટલે તહેવાર હોય, એટલે શું છે માણસો અવારનવાર બધા ફરવા માટેના આવતા હોય. તો હવે અમે જઈએ ઉપર, દર્શન કરીએ અને પછી પાછા નીકળીએ.
અમે આવી જાય છે ફાઇનલી.
અને વાગી ગયો છે એક અત્યારે, તો જાજુ મોડું થાય એની કરતાં પાછા પાછું ઘરે પાછું કામ છે લેવું છે. ને હવે અમે દર્શન, જેટલી ગાડી ચડાવી એટલી ચડી લીધી ને હવે એટલું હાલવું પડે.
એક ગઈ ગઈ આમાં ગઈ.
હવે અત્યારે પરાણનું થાય હાલવાનું.
હાલવું તો પડે ને, અત્યારે લગી તો ઓલે ગાડી માથે ચડાવી દીધી છે ફાઇનલી.
હા, ગાડી માથે ચડી ગયા ને અત્યારે હવે હાલીને જઈએ. હા જો અત્યારે આટલો ખાલી ઢાળ છે ને તો અશોકભાઈને બળ પડે છે,
તોય બાપુ ટાટિયા તો દુખી ગયેલા છે, બહુ થાક લાગી ગયેલો છે.
દુખી જ જાય ને લાગે એમાં કે એમ હાલવું એમ.
ને અમારા ભાઈ મોટા ભાઈ, અમારા મોટા ભાઈ ગોવિંદભાઈ આવ્યા છે, એના પરાણે આવેલા છે.
ના બપોરનો અમારા ગોવિંદભાઈ મોટા ભાઈ જો આવે છે હારે.
મારો સ્લેબ બંધ રાખીને
ચલે ભીડો તો મારી ઘરે કામે આવેલા હતા બધા આજે, પણ ફાઇનલી બંધ રાખ્યું અશોકભાઈ ને અહીંયા આવી ગયા કમળા ડુંગરે.
તો ફાઇનલી બંધ રાખ્યું છે દોસ્તો. અને એક લાઈક એક લાઈક તો થઈ જ જાય મારા માટે, ખાસ મારા માટે.
અશોકભાઈ માટે લાઈક કરી દેજો ભાઈ. અને હવે મેં ચડી બોલાય એમ નથી કઈ.
કેટલી મહેનત કરીને આવેલા છે.
હે
ને આ અમારા મહેમાન, સબસ્ક્રાઇબ કરી દેજો. આ અમારા મહેમાન.
હા ભાઈ, મહેમાન કે એટલે સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં, બરોબર ને? હવે જઈએ અમે ઉપર દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરી લીધા છે. પહેલાં તો મોટું મોટું ધોયું, ફ્રેશ છે, પણ તોય તડકો અત્યારે એટલો છે ને એટલે કાંઈ ખબર નહીં પડે, એટલું મોટું તો એવી રીતનું થઈ ગયું છે તડકાનું, કેમ કે આજે થોડુંક તડકાનું વધારે પડતું પ્રમાણ છે. અને આપણે દર્શન કરી લીધા છે ને અશોકભાઈ બધા દર્શન કરવા ગયા છે, એ આવે છે પાછા પાછા. અને જો ફોટોશૂટ માટે માં હમણાં તો આપણે કમળામાં ઓલું હતું, કમળા ઉતાણી તે દિવસે આવ્યા હતા ત્યારે જોયું હતું. હા, ત્યારે પણ વિડીયો બનાવ્યો હતો બ્લોગ આપણે. ને અત્યારે આપણે દર્શન કરી લીધા ને હવે જઈએ નીચે હવે. ને ઓલા બધા ક્યાં વૈયા ગયા એને ગોતવા પડશે પાછા. આ મંદિરનું કામ જો શરૂ છે, અત્યારે મંદિર બને છે. હા, આપણે ત્યારે આવ્યા હતા ત્યારે બનતું હતું, હજી બને છે. ઘણા વર્ષોથી કામ શરૂ છે. અમુક કામ ઉકળતા બહુ વાર લાગી જાય એવું છે. ક્યાં વૈયા ગયા બધા? એ મહેમાન ક્યાં ગયા અશોકભાઈ? હાલો હાલો, હા પાણી પાણી પી લો તમે. ને આપણે તો પી લીધું છે પાણી. તો ફેમિલી માતાજીએ દર્શન કરીને હવે અમે અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છે. પહેલી વાર આવ્યા કમળાઈમાના ડુંગરે, પ્રસાદી આપણે કોઈ દી લીધી નથી, પણ આજ અમારા મહેમાનને બધાને ખાસ ઈચ્છા હતી ને હું પણ પહેલી વાર હું પ્રસાદી લેવા જાઉં છું, તો આજ પ્રસાદી લઈ લીધો. અશોકભાઈને બધા લઈ લીધા. હે હાલો ભાઈ બરફી ખાવા ભાઈ.
હાલો બરફી ખાવા,
તો હું ખવડાવે છો ભાઈ?
હાલો લાપસી ખાવા.
લાપસી ખાવા. જો પ્રસાદી છે કમળાઈમાની, તો આપણે હવે શાંતિથી પ્રસાદી લઈ લઈએ અને પછી પાછા નીકળીએ. તો હવે પ્રસાદી લઈને હવે જઈએ છીએ રીલ બિલ શૂટ કરવા માટે. ને ગરમી વધારે થાય છે, હવે એકદમ મજા આવે એવું છે, વાતાવરણ સારું છે પણ તોય તે ગરમીને એવું થોડુંક વધારે છે, પણ રીલનું લોકેશન ગોતી છે સારું. પાણા બાણા ગોતી લીધું, એ રીતને મળી ગયું છે લોકેશન. એટલે જઈ રીલ શૂટ કરવા માટે. હવે આવી રીતનો કંઈક ઉપરથી નજારો કેવો મસ્ત બતાવે છે.
તાર બાપુ એકલો એકલો ઉતર.
તમારે એકવાર આવવું હોય તો અવશ્ય આવો કમળાઈમાના ડુંગરે.
હજારનું ડીઝલ મળ્યું કાંઈ નહીં.
એટલે આને હજાર રૂપિયા, એ પક્કા આને હજાર રૂપિયાની બળીતરા છે, અને હજાર ડીઝલ ભીડું, હજાર ડીઝલ ભીડું.
જો જો મિત્રો, અમે આવી ગયેલા છે અહીં.
હા, કમળાઈમાના ડુંગરે એમ તો કયો
જો આ જો, હા, કમળા મારા ડુંગળી આવી ગયેલા છે અને અમે દર્શન કર્યા છે અને પ્રસાદી લઈ લીધેલી છે.
બોલો,
ને આ છે બગદાણા અને અને પછી જાય છે બગદાણા દર્શન કરવા બાપા સીતારામના.
પ્રસાદી લેવા તો આવ્યા હતા એમ તો કયો. હવે ન્યા નથી પ્રસાદી લેવાની હો પાછી.
નહીં, પ્રસાદી નથી લેવાની, ના ખાલી દર્શન કરવાના છે. આ અમારા ભાઈ ગોવિંદભાઈ, એને અમે આવ્યા છે અને અમે આજ રજા પડીને
હા ગોવિંદભાઈ, જો ગોવિંદભાઈ, હા રજા પાડી આજ બધા. શું છે બધા કામ હતું, ધાબુ ભીડ્યો હતો બધા મહેમાન.
આ આ અમારા મહેમાન.
આ અમારા મહેમાન, હા મહેમાન ઘેરે ખબર નથી કે અહીંયા આવ્યા છે ફરવા. હાલો આપણે નીકળી નહીં હવે, હેઠે નહીં જવું તો.
બગદાણા ક્યાં છે?
તો હવે પાછા જ્યાંથી ઢાળ સીધા થાય એની ઢાળેથી પાછા હવે ધીમે ધીમે નીચે ઉતરી જઈ. ને અશોકભાઈને એલા એને કે હાલો ને હું બાર છે મહેમાન હવે એને કી
હવે અહીંયા નજારો દેખું.
હવે નજારો જોયેલો છે એલા ભાઈ, થોડોક ફેર પડશે ને ફોર વ્હીલમાં તો નજારો જોવાય જાય લેવા દેવા વગરનો. હાલો હાલો ઉતાર રાખો.
આમ ગાડી ખૂટી ગઈ, આમ ગાડી.
જો ઓલી બાજુમાં ગાડીમાં ટ્રાફિક થઈ ગયું છે, અમારી ગાડી હેઠે પડી છે, ખૂતી જાય એવી છે.
ફાઇનલી અમે નીકળી ગયેલા છીએ હવે બગદાણા.
હા ને હવે જવું છે બગદાણા એમ તો કયો
હા, હવે જાય છે બગદાણા બાપા બજરંગદાસ બાપુના દર્શન કરવા.
બાપા સીતારામના ધામ. અશોકભાઈ લઈ જાય છે હવે અહીંયા જાય.
ફાઇનલી
આજે શું છે પ્લાન જ બદલી નાખ્યો ને, અહીંયા આપણે ધાબુ ફેરવા આવેલા હતા ને કા.
આજે તમારું કામ બંધ રાખીને આવેલા છે ને અમારા ભાઈ મોટા ભાઈ ગોવિંદભાઈને લાવેલા છે આજે.
હા જો આજે કડિયા સેન્ટિંગ વાળા બધા હારે છે, આજ મજૂરો કડિયા સેન્ટિંગ વાળા ને ઓલા શું કહેવાય મકાન માલિક.
મકાન ખાલી
બધા હારે આવેલા છે. કામ બંધ રાખીને મારી દુકાને બંધ કરાવે ને એ બધા મને અહીંયા લાવ્યા અને ઘેરે ધાબુ પીડ્યો હતો આજે બીજા માળો અહીંયા મંદિરનું, તો એ બધા હવે અહીંયા આવી ગયા છે.
જોઈ લો ફાઇનલી ફાઇનલી નજારો જોઈ લો.
આજે રજા રાખી દીધી ને અમે આવી ગયા કમળે મને ડુંગરે દર્શન કરવા માટે. ને જો એ બધા ટ્રાફિક જામી ગઈ છે ને અમારી ગાડી બહુ હેઠે પડી છે. અશોકભાઈ નીકળી જાય ને આપણી ગાડી? હે તો વાંધો નહીં. તો હાલો આપણે હવે નીકળીએ, બહુ ટાઈમ નથી લેવો જાજો, મોડું થઈ જાય ને બ્લોગ એ બહુ લાંબો મોટો પણ છે એવું છે ફેમિલી. જો ફેમિલી જો અત્યારે બહુ અમે મસ્તીનો શૂટ કરી નાખ્યો હતો અને તમારે શૂટ જોવો હોય તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને જોઈ રાખજો અને રીલમાં પણ જોજો ખાસ કરીને. તો અમને મજા આવી ગઈ, જો અમને દાદાની મળી ગયા, બહુ મજા આવી ગઈ, આનંદ કરાવ્યો. અને અમે બકરા હારે ઘડીક ઓલી કામળી રાખીને અમે મસ્તીનો શૂટ કરી નાખ્યું છે ફેમિલી, બહુ મજા આવી ગઈ છે. તમે જોઈ રાખજો, જો કે બ્લોગ બહુ લાંબો છે તો પણ શું છે આગળના બ્લોગમાં એમને તમે જોઈ રાખજો, કેમ કે બ્લોગ લાંબો થવાનો છે એટલા માટે. ને જો અશોકભાઈની ક્યાં આવી ગયા પક્કા?
આગળ આગળ
અશોકભાઈની બધા આગળ વહી ગયા છે અને હું ને પપ્પા શૂટ કરતા હતા.
અહીં ઉતરી જાય બાપુ.
હવે આપણે છે ને અહીંથી નીકળી જઈએ ધીમે ધીમે અને મજા આવી ગઈ છે, પણ બ્લોગ બહુ લાંબો બનશે. તો ફેમિલી તમે ચેનલ પર નવા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, બરોબર? અને આવા નવા બ્લોગ અમારા જોઈ રાખજો. તો હવે આપણે આ બીજા પાર્ટમાં મળશું. અત્યારે બસ પાર્ટ એટલો જ તે, કારણ કે લાંબો બ્લોગ બનશે એટલે બે પાર્ટમાં મૂકવાનું થાય એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, ટુ બી કન્ટિન્યુ, જોઈ રાખજો બ્લોગમાં. અને મજા આવી ગઈ અમને, અને આવી મોજ તો પછી ક્યારે આવે કેમ પકા?
હમ આ નવરા આવે નવરા હતા ત્યાં બ્લોગ બનાવી નાખ્યા જોરદાર.
આજે હું છે નવરા હતા તો વળી હા બ્લોગ બનાવી નાખ્યો જોરદાર અને મજા આવી ગઈ છે. અને શું કે ઘડીક ગોવાળનું પાત્ર મતલબ અમે ઘડીક કામ લઈને એવું રાખ્યું. હા ભાઈ અશોકભાઈ કહે છે લાઈક કરજો, તમે ટુ બી કન્ટિન્યુ પાર્ટ બીજો જોજો, એમાં અશોકભાઈ કે શું કહે છે એ જોજો. શું કહો ભાઈ તમે?